જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે પ્લોટ કે મકાન જુદી જુદી દિશામાં આવેલા રસ્તા અને એ એને કારણે એમાં વસવાટ કરતા વ્યક્તિઓ પર થતી અસરો બાબતે જાણીશું. વિડીયો પૂરો જોઈ તમારા પ્લોટ કે મકાનની આસપાસ કઈ તરફ રસ્તાઓ છે અને તેની અસરોનો અનુભવ જરૂરથી કોમેન્ટમાં જણાવજો. જે પ્લોટને ચાર બાજુ રસ્તા હોય એવા પ્લોટને ઉત્તમ પ્લોટ ગણવામાં આવે છે, જેમાં રહેનાર વ્યક્તિની ઉત્તરોત્તર પ્રગતિ થાય છે. હવે જોઈશું ઉત્તર, પશ્ચિમ અને દક્ષિણ એમ ત્રણ બાજુ રોડ આવેલો હોય તો આવો પ્લોટ ધંધા માટે એટલે કે બિઝનેસ એમ્પાયર માટે વધુ સારો ગણાય છે. હવે પૂર્વ, પશ્ચિમ અને દક્ષિણ એમ ત્રણ બાજુ રોડ આવેલો હોય તો આવા ત્રણ બાજુ રોડવાળા પ્લોટ મહિલાઓ માટે વધુ સારો રહે છે. ત્યારબાદ જોઈશું પૂર્વ, પશ્ચિમ અને ઉત્તર એમ ત્રણ બાજુ રોડ આવેલો હોય તો આવો પ્લોટ ખરેખર ઉત્તમ ફળ આપનાર હોય છે. હવે પૂર્વ અને દક્ષિણ એમ બે બાજુ જો કોઈ પ્લોટને રોડ આવેલો હોય તો આવો પ્લોટ પણ મહિલાઓ માટે ખૂબ સારો રહે છે. હવે જોઈશું ઉત્તર અને પૂર્વ એમ બે બાજુ રોડ હોય તો આવો પ્લોટ ખૂબ સારો કહેવામાં આવે છે. દરેક કાર્યમાં ઉત્તમ ફળ આપનારો છે. ત્યારબાદ જોઈશું પશ્ચિમ અને દક્ષિણ એમ બે તરફ રોડ હોય તો આવો પ્લોટ બિઝનેસ માટે એટલે કે ધંધા અને કારખાનાઓ માટે ખૂબ સારો કહેવામાં આવે છે, જેથી કારખાનાઓ કે ધંધા માટે આવો પ્લોટ પસંદગીમાં લેવો. હવે જોઈશું ઉત્તર અને દક્ષિણ એમ બે બાજુ રોડ હોય તો આવા રોડવાળો પ્લોટ મધ્યમ કક્ષાનો ગણવામાં આવે છે. આવા પ્લોટની અંદર ચોરી થવાનો પણ ભય રહેલો હોય છે. હવે પૂર્વ બાજુ એક જ તરફ રોડ આવેલો હોય તો આવા પ્લોટ ઉત્તમ ફળ આપનારો હોય છે, એટલે આવો પ્લોટ પણ પસંદગીમાં લેવો. ત્યારબાદ જોઈશું ઉત્તરે એક બાજુ પણ ત્રાંસો રોડ આવેલો હોય તો આવો પ્લોટ પણ અતિ ઉત્તમ ગણવામાં આવે છે. ત્યારબાદ મિત્રો, આ ચેનલને હજી સુધી જો આપ નવા હોવ અને સબસ્ક્રાઈબ કરેલ ન હોય તો સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોન જરૂરથી દબાવજો, જેથી તમને દરેક અપડેટ મળી રહે અને લાઇક અને શેર જરૂરથી કરજો. હવે ઉત્તર બાજુ એક જ તરફ રોડ આવેલો હોય તો આવો પ્લોટ પણ ઉત્તમ ફળ આપનારો કહેવામાં આવે છે. ત્યારબાદ જોઈશું દક્ષિણ બાજુ. દક્ષિણ તરફ એક જ તરફ જો રોડ આવેલો હોય તો એ મધ્યમ ફળ આપનારો ગણવામાં આવે છે. ત્યારબાદ જોઈશું પશ્ચિમ એક તરફ જ આવેલો રોડ. આવો પ્લોટ મધ્યમ ફળ આપનારો ગણવામાં આવે છે. આ માહિતી સમાચારપત્ર, વાસ્તુશાસ્ત્રના સાહિત્યો તેમજ મીડિયાના માધ્યમથી ઉપયોગી થાય તેવી માહિતી એકત્ર કરી અને દરેકની જાણકારી માટે રજૂ કરવામાં આવેલ છે. આ માહિતી આપ Building Planning Idea ચેનલના માધ્યમથી જોઈ રહ્યા છો. ઉપયોગી માહિતીઓ સાથે ફરી મળીશું. આભાર મિત્રો. જય શ્રી કૃષ્ણ.